તો આ દાળિયાની દાળ નાખશું, આખા ધાણા, એક ચમચી જીરું, ગાંઠિયા, લસણ. હા, તો આ તીખું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખજો. હું બે ચમચી જેવા મેં મરચાં નાખી દીધા. બસ, વઘારવી ન હોય ને તો એકદમ ફાઇન પાવડર જેવી નહીં બનાવવાની, એકદમ સ્મૂધ પેસ્ટ. મમરાના ડબ્બા બે બાજુ ગોઠવાઈ ગયા છે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો. હમણાં બે ત્રણ દિવસ નીકળી ગયા હે, મળવાનું ન થયું. બે દિવસ બારે ગઈ એટલે રહી ગયો વિડીયો, અને પછી વિડીયો થયો નતો એટલે તમને લગ્ન ન આપ્યો, બરાબર ને? ચાલો મિત્રો, આજ પાછા આપણે કન્ટિન્યુ બ્લોગમાં મળીએ છીએ. અત્યારે વાગ્યા છે સાડા સાત. મંદિરે જઈ આવ્યા, કપડાં ધોવા નાખી દીધા મશીનમાં હાથેથી ભૂસીને, અને હવે બનાવું છું જુવારના રોટલા નાસ્તા માટે. ચાલો, કોને ખાવા છે જુવારના રોટલા? ચલો, રોટલા ખાવા પહેલા આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય માતાજી, જય દ્વારકાધીશ અને જય ઠાકર ધણી. ચાલો મિત્રો, દિવસની શરૂઆત હું અહીંથી કરી નાખું, પછી આખો દિવસ વિડીયો આપણે કન્ટિન્યુ કરતા જઈએ. આશા તો છે આજે કંઈક નવું કરવાની, પણ હરિનો હુકમ, જે કંઈ થશે સારા માટે થતું રહેશે. તમારું ને મારું સર્વનું ભગવાન કલ્યાણ કરે એ પ્રાર્થના સાથે આપણા વિડીયાની આજની શરૂઆત થઈ રહી છે. મિત્રો, કામ કરીને ફ્રી થયા ત્યાં ત્યાં બાર વાગી ગયા હતા. પછી બીજું કામ કર્યું. આજે એક વિડીયો એડિટિંગ લગ્નનો કર્યો અને તૈયારી કરી કરી ત્યાં સુધી તો અત્યારે સાડા ત્રણ પોણા ચાર થઈ ગયા છે. બહારથી તડકો આવી ગયો છે. કપડાં ધોઈને નાખ્યા છે, તો પહેલાં તડ કપડાં ઉપાડી લઉં, પછી બીજું કામ કરું કાંઈક નવું. ઘર સફાઈ કરું, બે દિવસ ન તો મારા બપોર થઈ જાય નક્કી છે. ખબર નહીં કેમ મને ટાઈમ લાગે છે આટલું, એ સમજાતું નથી. જો કે નોકરી રોજ ચાલુ કરી તો ગમે એમ કરી પણ લઈશ, પણ ઘરે આવું ત્યારે થોડુંક વિશેષ કામ થઈ જાય એવું થાય. તો એક જ દિવસ ઘરે નહોતી રહી. બે નોકરી ભલે બે દિવસ કરી. દરવાજો બંધ કરું, તાપ આવે છે બહારથી. સામું આંગણામાંથી એકદમ તડકો, એટલે પૂરો તાપ, એકદમ તાપ આવે, લૂ લાગતો એવો. અને જેઠ માસ છે એટલે આડંગ ચાલુ છે. અમારી ભાષામાં આડંગ કહી, તમે શું કહો? વરસાદ પહેલા એટલે અંદરથી બહુ ગરમી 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 થાય થયા રાખે. ચાલો, કરી લઈએ, લઈ લઈએ આપણે સુઈ જાય. તો મિત્ર, જો કપડાં ગોઠવાઈ ગયા અને એક આ કવર મળ્યું, સવારે ધોયું હતું, થોડુંક તૂટ્યું છે, થોડુંક ખોલવું છે, તૂટ્યું નથી. તો એને પેલા જૂની સિસ્ટમ છે ને, આગળથી કવર મેલા થઈ જાય છે, અંદરનું કવર. ચાલો, અને સુવિચાર લઈ લઈએ, પછી આને રિપેર કરીએ. ચાલો, આપણે સુવિચાર લઈ લઈએ, કારણ કે કામ કરતા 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 થાકી જવાય હકીકત છે, પણ દુઃખ વધી ગયું એમ ના કહેવાય. પણ આજે ઘણી બધી જનરેશન બધાને ના કહી શકાય, ઘણી બધી દીકરીઓ ડાહી હોય છે, પણ ભલે ગાંડી કે દીકરી નથી, પણ ખબર નહીં એમના દુઃખ એના મનમાંથી ઉત્પન્ન થાય છે બધાના. એટલે હું એમ કહું છું કે એવું નથી, આ સુવિચારમાં એમ કહી કે એવું નથી કે દુઃખ વધી ગયું છે, પણ સહન શક્તિ ઘટી ગઈ છે. જો સહન કરતા આવડી જાય ને તો જિંદગી જીવતા આવડી જાય. હિન્દીમાં કીધું છે કે જિસકો સહના આતા હૈ ઉસકો રહેના ભી આ જાતા હૈ. તમને જો સહન કરતા આવડી જાય, તમે ગોળીને પી જતા શીખી જાઓ તો જિંદગી તમારી મધુરી બની જાય, બરાબર ને? એટલે જિસકો સહના આ જાતા હૈ ઉસકો રહેના આ જાતા હૈ. અને મન હંમેશા તમારું કહેતું હોય, તમારું મનને એવું મજબૂત રાખો, તમારા મનને તમે એટલું મજબૂત રાખો કે કોઈના ગમે એવા વ્યવહારથી તમારા મનની શાંતિ ન ડહોળાય. જો મનની શાંતિ ડહોળાશે ને તો તમને તકલીફ થશે. એને કીધું તો ભલે કીધું, કહેવા દો ને. આ જ્યારે હું કામ કરવા નીકળું છું ને જગતમાં, ત્યારે નાના મોટા કડવા મીઠા એવા અનુભવો થયા રાખે. તો હું મનને કહું કે એમાં કંઈક સારું હશે, જો હો રહા હૈ વો અચ્છા હો રહા હૈ, જો હોગા વો ભી અચ્છા હોગા. કદાચ એને કીધું તો ભલે કીધું, આપણા મનની શાંતિને શું કામ ડહોળવાની? શાંતિ ડહોળાય તો દુખી થઈએ, દુખી થઈએ તો એમ લાગે કે દુઃખ વધી ગયું છે જગતમાં. દુઃખ નથી વધી ગયું, આપણું મન ક્યાંક નબળું પડી રહ્યું છે. તો મારા ફોલોઅર્સને એ જ હું કહું છું કે મનની શાંતિને બનાવી રાખજો, મનની શાંતિને બનાવી રાખશો બધું જ હળવું લાગશે. જો સહેના આ જાયગા તો રહેના આ જાયગા. ચાલો હવે આપણે જઈએ મશીન પાસે અને રિપેર સિપેર કરી લઈએ. જો તમને નિવાન જોવો છે ને તો નિવાન બતાવીએ, અમારો નિવાન. તો હું કર જોગા કર થોડા, થોડા ગીત ગા, ખીસા ગા, તું બે જઈને ગાવ.
ઈ નથી ખાવું, હું આડું ગાવાનું.
કી ગાવું ગા?
પાસે કે થાય બબન ચાંદી કો સિક્કા, ચાંદી કો સિક્કા, मैं तेरी રાની તું મારા હુકુમ કો કા ઉમડા હુકુમ કો મકા નાજુ.
તું ગાય ને ભેગી. ભાઈ હું કર શ્રીરામ વાળો આમ કરતો તો એ કરતા. ઓ એક વાર કરી લે, આઈ દીકરો એ પાસે દેખાય છે ને અહીંયા કોને ભલે વાંધો આ લઈ જા, આ લઈ. હા જઈને મને નાખો. કોણ કોણ ચોકલેટ એ ગમે તે નથી. એ ચોકલેટ ચોકલેટ કોને કપે? ઈના નહીં એવું કપે ના હા
મને બીજી ખબર, મને બીજી ખબર,
ક્રિસા હાલ, ક્રિસા હાલ, હાલ. કઈક બીજી કપે? આની કપે? ઋતુરાજ એક નહીં, ઋતુરાજ ના કાકા.
બે ખબર છે મને.
હાલ હાલ. તું યોગ કેમ કરતો તો? હું યોગ એક વાર નથી કર્યો હતો આગળ. એક વાર બતાવ તા.
આને હું મોડેથી મારા મમ્મીને પાણી બી હતું.
ક્યાં પાણી બી હતું?
અમ્મા, આવડો મોટામાં આવડો મોટો કાદો નથી ત્યાં.
ઓલું છે ને, ઓલું બીજું લઈ આવશું. બે ખપે, બે લઈ જા. ઋતુરાજ ક્યાં ગયો? ઋતુરાજ ના કરતો તને જુએ બેન, એક વાર જોબ કરવાનો કેમ કરો?
નથી. સૂર્ય નમસ્કાર કરી. અહીંયા.
હા, આમાં બહાર સામે ઉભો રહીને તને નહીં સુને કામ.
ઓરા.
હાલો તો એમ કામ કરવા. તો મિત્રો, છોકરાને રમાડીને ચોકલેટ આપીએ ને, જો અહીં મેં આ કવર આના પર ચડાવ્યું છે, ત્યાંમાંથી કાઢી ધોયું. હવે આમાં શું છે કે પહેલા અહીંયા બટન હતા કે દોરી બાંધી દેતા, તો એનું કારણ અહીંથી આ મેલું થઈ જાય. હવે આને આપણે અહીં આગળથી પોકેટ જેવું બનાવશું. હવે એના જે કવર આવે છે ને એમાં એવું આવે જ છે. તો જો અહીં મેં વેસ્ટ બે કટકા લીધા છે, આ વચ્ચે આમ સાંધો આપી અને પછી કરી લઈશ. અને આ છે ને તમે દૂરથી બતાવી દઉં, એને કાઢી લઉં, ખોલી અને અંદર અહીં હું આનું નાખી દઈશ અંદરની સાઈડ આમ, જેથી શું થાય કે આપણું કવર મેલું ન થાય, અંદરનું કવર મેલું ન થાય. તો આને પેલું ખોલી લઈએ. હવે છે ને આ સિલાઈ મારીને આમ લગાવી લઈશ, અહીંથી આમ દબાવીને લગાવીશ જેથી દેખાય નહીં. અહીં સાંધો પેલો જ મારી દઈશ. તો સીવીને તમને બતાવું આ રીતે આ અંદર આમ રહી જશે. તો આપી દો તો નીચેની સાઈડ આમ આપણે પટ્ટી વાળી લઈશું. એમ કહેવાય કે અહીં મોટી વળાઈ ગઈ. દોરો બચાવવો છે, દોરો તૂટે નહીં એના માટે આ ટિપ્સ છે. અહીંથી તમે સીધે સીધો દોરો ન કાપો, અહીં નીચે કપડું મૂકી દો આ રીતે, તો તમારો દોરો તૂટશે નહીં, સોયમાંથી નીકળશે પણ નહીં. હવે આપણે અહીં અંદર લગાવવાનું છે, તમને જેમ પહેલાં મેં બતાવ્યું એ રીતે. તો આ રીતે આપણે અંદર ફિટિંગ આપી દેવાની છે. તો અહીંથી આપણે દબાવશું અને અહીંથી પણ દબાવશું આ રીતે. ખોળ જૂની છે, નવી સીવી શકાય, પણ સાસુમાનું સંભાળવું છે એટલે એમ થાય છે કે સાચવી રાખવું. દોરો આપણે એમ ખેંચીને કાઢી તો એટલો દોરો તમારો વેસ્ટ જાય, લાંબો જાય. એટલે ખેંચીને કાઢવા કરતા આમ કોઈ કટકો આમ ભરવી દો ને તો ક્યારે તમારો દોરો વેસ્ટેજ ન જાય, આટલો જ જાય. ચારેકોર અહીંથી લઈને ચારેકોર મારી દઉં એટલે ડબલ સિલાઈ. તો જો આપણું ઉસિકાનું કવર થઈ ગયું તૈયાર. હવે આની અંદર નાખી દઈએ.
આ છે ને એની અંદર અંદરથી પરોવી દઈશું આમ, જેથી અંદર ને અંદર બેસી જાય, મેલું ના થાય. તો ભલે તમારા ઘરમાં હશે એટલે વાપરતા જ હશો. હવે નવો સિવાય કવર સિવાય ને વચ્ચે ઘણા અહીંયા જીપ નાખે છે, ચેન પણ નાખી દે છે. પણ ચેનનો એ કઈ થાય કે તમે એક જ સાઈડ વાપરી શકો. આ આ કવરને તમે ગમે આ બાજુ પણ માથું રાખી શકો ને આ બાજુ પણ રાખી શકો. આ થઈ ગયું તૈયાર. હવે બીજું કામ કરવાનું છે. આ કપડું નવું છે, પહેર્યું નથી. દ્રષ્ટિના પપ્પા દુબઈ હતા ત્યારે એમને જમસૂટ કયો કે શું તો નાઇટ શિફ્ટ ન હોય, અમે ઉપર ત્યાં ખોલી નાખ્યો, ભેગું હોય નહીં, એટલે આ પહેરવાનું ફાવે નહીં, એને કામમાં પહેરવા આપતા, કંપની કામમાં આપે તો એ પહેરતા નહીં, કે પોતાના જ પહેરી રહી, આવું ગમે નહીં. એટલે હવે આમાંથી આપણે અંદરની કવર, ઓશિકાની જે અંદરની જે કવર હતી ને, જેમાં જેની અંદર કપાસ ભરીએ આપણે, એવી મને ત્રણ ફૂલ બનાવી છે. જો કપાસ પડ્યો છે તો આજે જો ફૂલ બની જાય તો આવતીકાલના વિડીયોમાં તમને બતાવું કે કઈ રીતે નવા ઓશિકા આપણે બનાવી શકીએ. તો ચાલો આને ખોલી લઉં, ટ્રાય કરી લઉં કેટલે થાય છે. જો વહેલી સર થઈ જશે તો તમને બતાવીશ, કારણ કે અત્યારે છે ને પોણા છ થઈ ગયા છે, કેટલું કામ થાય છે. અને ખોલવું પણ પડશે આરામ આરામથી, નહીં તો તૂટી જશે. તો કે કપડું તો મજબૂત છે એટલે જ વિચાર્યું છે કે વેસ્ટમાંથી બેસ્ટ આઈડિયા થઈ જાય સરસ. અને પછી સીવી લઈએ. આ આમ આપણી મારે નાના નાના ઓશિકા બનાવવાના છે. મોટા ઓશિકા ઘણા બધા છે, અમદાવાદમાં મૂકીને અહીંયા પણ છે. હવે શું છે, જે કોઈ આવે એને નાના ઓશિકા જોઈએ. મને પણ ખૂબ નાનું પાતળું ઓશિકું જોઈએ, આનાથી પણ પાતળું લઉં. અને કોઈ આવે તો એમ કે પાતળું જોઈશે, કારણ કે ડોકને તકલીફ થાય, ડોક્ટરો પણ ના પડે છે બહુ મોટો. અને દર્શનના પપ્પાને પણ ડોક્ટરે ના પડે છે, બંને ત્યાં સુધી ઓશિકું જ ના દેજો. અને હું પણ ખૂબ નાનું લઉં છું, એટલે હવે થોડાક નાના ઓશિકા બનાવી લઉં. કપાસ પડ્યો છે, કાલે એવું સર તમને બતાવશું કેમ નવા ઓશિકા થાય. તો મિત્રો જુઓ, આ ઓલો દ્રષ્ટિનો ઓલો ચણિયો સીવ્યો ત્યારે માપ માટે આ કાઢી હતી એની ચણિયા ચોળી. દ્રષ્ટિને હજી કપડા અહીંયા ઘણા રહી ગયા છે, જ્યારે આવે ત્યારે કાં જગ્યા ન હોય કાં કાં પાછળ પ્રસંગ હોય. તો કોઈ પ્રસંગ નથી, પણ કે જગ્યા નથી, થેલા ઉપડે એમ નથી, ગાડીમાં હમાય એમ નથી, એટલે અહીંયા રહી જાય. હવે એને પેક કરી અને મૂકી દઉં કવરમાં ચણિયા ચોળીના. ખબર નહીં ભાઈ બહેનમાંથી કોનું નીકળ્યું, દ્રષ્ટિનું નીકળ્યું કે અને અનિલનું નીકળ્યું, કે ઘડિયાળ મળ્યું ખોલતા ખોલતા. શું નીકળે ક્યાંથી શું મળે એ ખબર ન હોય, છોકરાને ખબર ન હોય કે મારી વસ્તુ ક્યાં ગઈ, પછી પૂછશે. તો આની અંદર નહીં આવે, આની માટે તો કંઈક કરવી પડશે વ્યવસ્થા બીજી આપણને.
ચલો, આની ચુંદડી આમાં પડી છે, ઓઢણી, આ બ્લાઉઝ. તો હવે આને કઈ રીતે ગોઠવું એ એનું નથી કવર. અત્યારે રાખી દઉં, પછી કોઈ કોટનની ઓઢણી લઈને બાંધી નાખીશ તો વ્યવસ્થિત થઈ જશે. તો મિત્રો, પોણા આઠ વાગી ગયા, ખીચડી મૂકી લીધી. ઓ સાહેબ આવી ગયા, ગેટ વાગ્યો, ઠણક ઠણક અવાજ આવ્યો.
ધોળું જ આવે છે કઈ
ધોળું ધોળું કાઢતા આવે એમ.
કઈ જ ને.
પાણી આપું,
આ પાણી આપી દે.
પાણી પાણી પીવડાવી સાહેબ રાજી થઈ જાય ને, ઠંડા પાણી પીવડાવી તો. પણ એ મેં ખીચડી મૂકી દીધી અને ચટણીની તૈયારી કરું છું. પેલું પાણી બાણી પીવડાવી, પછી ચટણી બનાવી લઈએ આપણે. ગરમી થાય ને, પટ્ટા બટ્ટા કાઢશે પહેલાં, તઈ પાણી પીવાશે, પેટમાં જગ્યા થાય ને, પટ્ટો કાઢે તો.
પણ હમ
આ
બેલ્ટ કાઢી નાખી, બેલ્ટ બાંધવો પડે છે.
એ જીવન સાથે જોડાઈ ગયો છે બેન.
હમ
ઘરથી બહાર નીકળે એટલે પછી કમરમાં પટ્ટો આવી જાય. એટલે જેની કમર દુખતી હોય ને એને અમારી એક સલાહ છે કે કમર દુખવા ન દેજો ને દુખે તો પછી ધ્યાન રાખજો.
હમ
ધ્યાન રાખવા સિવાયનો કોઈ ઉપાય મને નથી લાગતો ક્યાંય હોય.
ના, બીજો ઉપાય નથી એનો.
મહેનત કરી ગમે એટલી મટાડવા.
ઓપરેશન કરો તો સક્સેસ નથી હાલતા. એ બધા બધા એમ કહે છે હો, આપણે તો કરાવવું નથી ને કરીએ નથી.
અને એટલે ઘણા લોકોએ આપણે સલાહ આપી કે ઓપરેશન ન કરાવજો, ઓપરેશન ન કરાવજો, એટલે હવે ધ્યાન જ રાખીએ, બીજું શું થાય.
ઓપરેશન ન કરાવવાનું એમ કહે છે. ધ્યાન રાખીએ બધાથી દવા એ આપણી એક જાતની દવા જ છે.
ચાલો, તમે ફ્રેશ થઈ આવો ત્યાં સુધી હું બનાવી લઉં ચટણી.
બરાબર.
ખીચડી મુકાઈ ગઈ, હવે કરું ચટણીની તૈયારી. ત્યાં સુધી સાહેબ ફ્રેશ થઈને આવી જાય.
હા, શેની ચટણી ચાલુ કરી કહીએ?
હા, ઓલી સૂકી સૂકી લાલ મરચાંની સૂકી લાલ.
અચ્છા, પેલા બનાવી ગઈ જ.
હમ થોડીક બદલાવીશ થોડી પાછી, એમાં અલગ કરીશ થોડીક.
વાહ,
જો શું અલગ કરું છું બરાબર.
તે દિવસે તો બહુ જોરદાર બની હતી હો.
અને આજ પણ જોરદાર બનશે.
એ જ રેસીપી એટલે બની જાય સેમ.
ના, એ જ રીતે થોડુંક આ શું અમુક વસ્તુ થોડીક બદલાવશું, સરસ થશે.
અચ્છા,
શું બધા અત્યારે કેરી મેથી, હમ ના, આ સરસ જ થાય.
સરસ સરસ. થોડું થોડું ચેન્જ કરી થોડી આઈડિયા આપવો પડશે.
મેં બનાવીએ પહેલા, પણ હવે આપણે કેરી મેથીના અથાણા વાળી બનાવી આજે અથાણું નહીં નાખી, બીજું નાખી.
હમ હમ.
ચાલો બતાવું તમને શું નાખું છું એ. જો તે આપણે ડાળિયાની દાળ નહોતી નાખી, તો આ ડાળિયાની દાળ નાખશું. આખા ધાણા, પછી જીરું, ગાંઠિયા, લસણ. લસણ વધુ તો મજા આવે લસણ ખાતા હોય ને, પણ હમણાં ગરમી છે તો થોડુંક માપસર ખાઈએ છીએ. અડધી ચમચી હિંગ. તમે લસણ અને હિંગ ન ખાતા હો તો સ્કીપ કરી શકો. એક ચમચી જેટલો ગોળ નાખી દો આમાં.
અને તેથી મેથી કેરીનું અથાણું નાખ્યું હતું આમાં. આજે આપણે એક લીંબુનો રસ નાખશું અને કોરી કોરી જ વાટશું. જો વઘારવી હોય તો પછી પાણી નાખીને વઘારશું, નહીં તો આપણે કોરી જ રાખશું, જેવી વડાપાવની હોય ને એ ટાઈપની. હજી એની અંદર પડશે હળદર, એક મોટી ચમચી તીખું મરચું નાખું છું. બધું જોઈશે?
હા, નાખો, એ તો તમે ચટણી એની જ બને ને એટલે.
હા, તો આ તીખું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખજો. હું બે ચમચી જેવા મેં મરચાં નાખી દીધા. હવે આની અંદર નાખી દઉં લીંબુનો રસ. બસ, હવે નીચે આવી. હા, નમક રહી ગયું છે. અહીં સ્વાદ અનુસાર નમક નાખી દઈ. ગાંઠિયામાં છે એટલે એટલું નાખશું. બધું જ પડે ને, એક નમક ના પડે તો બધો જ ટેસ્ટ ખાલી. હવે એને દરદરું પીસી લઈ. પ્લસ મોડમાં બે ત્રણ આટા મારાવશું, એકદમ ફાઇન નથી પીસવાનું. તો જો આપણી મસ્ત ચટણી થઈ ગઈ તૈયાર. વઘારવી ન હોય ને તો એકદમ ફાઇન પાવડર જેવી નહીં બનાવવાની, એકદમ સ્મૂધ પેસ્ટ. વઘારું તો પછી પેસ્ટ બનાવી નાખું. હવે આ હમણાં કાચી ખાઈ છે, પછી ક્યારેક મન થાય તો શું કરું કે તેલનો વઘાર કરીને પાણી નાખીને પછી વઘાર નાખીને તો ચડાવી નાખી તો પણ આ સરસ લાગે. આ શાકમાં નાખવામાં પણ મજા આવે અને ખીચડી સાથે, રોટલા સાથે, રોટલી સાથે પણ ખાવાની મજા આવે.
ગમે તેમાં ખાઈ શકાય છે.
હા, તો ચલો ખાઈ લઈએ ખીચડી ને ચટણી ને રોટલી ને મમરા ને ગાંઠિયા ને. જો ગાંઠિયાના મમરાના ડબ્બા બે બાજુ ગોઠવાઈ ગયા છે.